હરિકૃષ્ણ મહારાજની જય. બાળકો માટે રડવાનો, ફરિયાદ કરવાનો, ગુસ્સો કરવાનો કે ખુશ થવાનું મુખ્ય સરનામું માતા હોય છે. એમ ભક્તો માટે પણ વ્યથા વ્યક્ત કરવાનો, મનના ભાવો રજૂ કરવાનો, યાચના કરવાનો કે કરગરવાનું મુખ્ય સરનામું ભગવાન હોય છે. આંખ સામે જ જલેબી, ગુલાબજાંબુ કે અન્ય મીઠાઈઓ દેખાતી હોય છતાં સ્વાદિયા માણસને ખાવાની ઈચ્છા થતી નથી. એનું કારણ એ હોય છે કે માણસ સંગ્રહિણી રોગનો દર્દી છે. એ જ પ્રમાણે આંખ સામે જ મનમોહન એવા હરિકૃષ્ણ મહારાજ કે ઘનશ્યામ મહારાજની મૂર્તિના દર્શન થતા હોય અને છતાં તે પ્રત્યે ભાવવિભોર નથી થવાતું તો એનું કારણ એ હોય છે કે એનું અંતર મહિમા વિનાનું અને પ્રેમ વિનાનું લુખ્ખું છે. નાના બાળકને પોતાની મમ્મીના સ્વભાવની કે સ્વરૂપની કોઈ સમજણ ન હોવા છતાં પણ તે બાળકને પોતાના મમ્મી પ્રત્યે અપાર વહાલ ઉભરાતો હોય છે. એ જ રીતે આપણને પણ ભગવાનના સ્વભાવની કે સ્વરૂપની સમજણ ન હોય તો પણ તેઓ પ્રત્યે અપાર વહાલ ઉભરાવવો જોઈએ. મમ્મીના વિરહમાં કે વિયોગમાં વેદનાની અનુભૂતિ બાબતે સહજ જ હોય છે. એ જ રીતે મહારાજના વિરહમાં કે વિયોગમાં વેદનાની અનુભૂતિ આપણને પણ એટલી જ સહજ હોવી જોઈએ. ખાંડ વિનાની મીઠાઈ અસંભવ છે, મીઠા વિનાનું ફરસાણ અસંભવ છે, એ જ રીતે સત્સંગ વિના મોક્ષ પણ અસંભવ છે. ચહેરાને સુંદર બનાવવા માટે આપણે પાર્લરમાં જઈએ છીએ તેમ સ્વભાવને સુંદર બનાવવા માટે સંતો પાસે જવું જ જોઈએ. દારૂનો નશો ચડે છે એટલે શરીર બરબાદ થાય છે અને વિષયનો નશો ચડે છે એટલે મન બગડી જાય છે, પરંતુ ભક્તિનો નશો ચડે છે એટલે શરીર, મન અને આત્મા ત્રણેય સ્વસ્થ, મસ્ત અને પવિત્ર બને છે. જગતમાં મોટા ભાગના માણસો પૈસા દેખાય એટલે પરમાત્માને છોડી દેવા હોય છે. રૂપવાન સ્ત્રી દેખાય એટલે માતા પિતાને છોડી દેતા હોય છે. ભોગ સુખનો દેખાય એટલે સદ્ગુણોને છોડી દેતા હોય છે અને પ્રલોભનો દેખાય એટલે મર્યાદાને છોડી દેતા હોય છે. આમાં આપણો નંબર શામાં આવે છે? અવાજની મધુરતા કોયલ પાસેથી શીખીએ, સમયની ચોકસાઈ કૂકડા પાસેથી શીખીએ, નિર્દોષતાના ગુણ કબૂતર પાસેથી શીખીએ, હળવાફૂલ રહેવાનું પતંગિયા પાસેથી શીખીએ, વાતાવરણને સ્વચ્છ રાખવાનું કાગડા પાસેથી શીખીએ અને માંસાહારથી દૂર રહેવાનું પોપટ પાસેથી શીખીએ.
ઘરના દરવાજા પર કે ઘરની દીવાલ પર લખાયેલા લાભ શુભ નો અર્થ હું એમ સમજતો હતો કે જીવનમાં લાભ થતો રહે એ જ શુભ છે, પરંતુ આટલા વર્ષો પછી આજે મને ખ્યાલ આવ્યો છે કે જીવનમાં જે પણ લાભ થતો રહે એનો શુભમાં, સારા કામમાં ઉપયોગ કરતા રહેવું એ જ ખરો અર્થ છે લાભ શુભનો અને કોઈ ઠેકાણે શુભ લાભ લખાતું હોય તો એનો અર્થ પણ આ જ છે કે આ જીવનમાં જે પણ શુભ થતું હોય એ જ લાભ છે, બાકી અશુભ છે. હૃદયરૂપી જમીનમાં પ્રભુ કૃપારૂપી પાણી, સત્સંગરૂપી ખાતર અને વૈરાગ્યરૂપી વાડ હોવી ત્યારે જ પ્રભુ પ્રેમી રૂપી વૃક્ષ વધી શકે છે. તમે જોજો કે મોટાભાગની વહેમભરી વાતો સ્ત્રીઓને મુખેથી જ વહેતી હોય છે. એક કહેવત છે કે જ્યાં મળે ભેગા ચાર ચોટલા, ત્યાં ભાગે કોઈકના ઓટલા. આવી વહેમની વાતો કંઈક નિર્દોષના જીવનને બરબાદ કરતી હોય છે, કારણ કે વહેમ પેસે ત્યારે રહેમ ખસીને ખસી જાય છે. વહેમની કોઈ દવા નથી. વાતાવરણની અસર માણસના મન પર પડ્યા વિના રહેતી જ નથી. દરેક ભૂમિનો આગવો પ્રભાવ હોય છે. જે ભૂમિ પર સેંકડો યુદ્ધો થયા હોય ત્યાં ઊભા રહેવાથી સાત્વિક માણસમાં પણ હિંસાના વિચારો જોર કરવા લાગે છે. કોઈક ભૂમિનો પ્રભાવ એવો પણ હોય છે કે ગમે તેવો કંજૂસ માણસ પણ ત્યાં જાય તો દિલનો દિલાવર બની જાય છે. જે વિચારને આચરણમાં મૂકે છે તે જ વિચારની શક્તિને સરખી રીતે પામી શકે છે. ઉત્તમ વિચાર અને ઉત્તમ આચરણનું સુભગ મિલન થાય છે ત્યાં જીવનનો ઉદ્યાન મત બની ઉઠે છે. જેલના કેદીને માટે સર્વશ્રેષ્ઠ ઉપકાર એ વ્યક્તિનો હોય છે કે જે વ્યક્તિ એની જેલમાંથી છોડાવે છે. એ જ રીતે મુમુક્ષુ માટે સર્વશ્રેષ્ઠ ઉપકાર એ સંતોનો હોવો જોઈએ કે જે સંતોએ એને સંસારની જેલમાંથી છોડાવ્યો હોય. પાપથી દૂર રાખવાની ઈચ્છા હોય તો ખરાબ સ્થાન, ખરાબ સંગ અને ખરાબ સાહિત્યથી દૂર રહો. હરિકૃષ્ણ મહારાજની જય.